નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharat સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદ સામે કરવામાં આવેલ કાર્યવાહીમાં ભારતીય સેના દ્વારા આતંકવાદને આપવામાં આવેલા જડબાતોડ જવાબની સફળતામાં કરજણ શિનોર શહેર તાલુકા ભાજપા દ્વારા નગરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. યાત્રા બાદ શહીદોને 2 મિનિટનું મૌન પાળી કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો તેના સંદર્ભમાં ભારતના સૈન્યો દ્વારા જે પાકિસ્તાનને એટેક કરવામાં આવ્યો તેના સમર્થન માટે અને તેમને પ્રોત્સાહન મળે એટલા માટે તિરંગા યાત્રાનું આયોજન કરજણ નગરમાં તાલુકા અને શિનોર તાલુકાના સહયોગથી કરવામાં આવ્યો, જેની અંદર પાકિસ્તાનની કૂટનીતિ ભારત તરફી હતી તેને સૈન્યએ જડબાતોડ જવાબ આપ્યો અને થોડાક જ દિવસોની અંદર પાકિસ્તાનને ખબર પાડી દીધી કે ભારતમાં કેટલી તાકાત છે. એવા વીર જવાનો ભારતના ત્રણેય દળોના સૈન્યોને અમે સત સત નમન કરીએ છીએ.
આજનો જે કાર્યક્રમ હતો અંતર્ગત?
આજરોજ તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં જિલ્લાના, પ્રદેશના અને કરજણ તાલુકાના ધારાસભ્ય સહિત અનેક કાર્યકર્તાઓ, હોદ્દેદારો જોડાયા અને દરેક કાર્યકરો દ્વારા એમના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થયો અને સાથે સાથે વીર જવાનોને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ યોજાયો.